થવાનો મોકો મળ્યો છે. આજે એક જબરજસ્ત મુદ્રા વિશે તમને સજાગ કરવા છે કે જે મુદ્રા તમારા શરીરમાં, આપણા શરીરમાં જે બ્લોટિંગની તકલીફ થાય, વધારે જમાઈ ગયું હોય તેના કારણે પેટ ભારે થઈ જાય અથવા તો એવી ઘણી બધી નાની મોટી તકલીફો છે આપણને થતી હોય કે જે આ મુદ્રા દ્વારા તમે કંટ્રોલમાં લાવી શકો છો. ઘણા બધા લોકો છે ચાલવા માટે નથી જઈ શકતા, જમ્યા પછી ચાલવા જઈ ન શકતા હોય, એ તમામ લોકો માટે પણ આ મુદ્રા છે ખાસ મુદ્રા સાબિત થશે. આ મુદ્રાનું નામ છે અપાન વાયુ મુદ્રા, કે જે સો એ સો ટકા આપણા શરીરની જે બ્લોટિંગ છે એને ઓછું કરે છે, ગેસ અને એસિડિટીને કંટ્રોલ કરવાનું કામ છે એ કરે છે અને શરીરમાં જે વધી રહેલો જે પિત્ત છે એ પિત્તને પણ કંટ્રોલ કરવાનું કામ છે એ આપણી આ અપાન વાયુ મુદ્રા કરે છે. કઈ રીતના તમારે આ મુદ્રા કરવાની છે? જમ્યા પછી તાત્કાલિક ધોરણે તમે કરી શકો. વજ્રાસનમાં બેસીને પણ કરી શકાય. વજ્રાસનમાં બેસી ન શકતા હોય એ લોકો નીચે બેસીને કરી શકે. ડાબા પડખે આપણે જે વામકુક્ષી અવસ્થા હોય છે એમાં સુતા સુતા પણ તમે કરી શકો અથવા ચાલતા ચાલતા પણ આ મુદ્રા કરી શકાય છે. તમે એક વખત આ મુદ્રા કરશો એટલે તમને આનો જે ગજબનો જે ફાયદો છે એ ચોક્કસથી જોવા મળશે. આના જે ફાયદાઓ છે એ તમને ત્યારે જોવા મળશે જ્યારે તમે કમસે કમ દસ થી પંદર મિનિટ આ મુદ્રા કરવાનું રાખશો. બરાબર છે? કઈ રીતના મુદ્રા કરવાની છે? આપણા હાથની સૌથી પહેલી આંગળી, જેને આપણે આ રીતના તર્જની આંગળીને આ રીતના વાળવાની છે અને બાકીની જે બે આંગળીઓ છે, જે મધ્યમા અને અનામિકા, એ બંને આંગળીઓને આ રીતના આપણે કરવાની છે. આ થઈ ગઈ અપાન વાયુ મુદ્રા. આ છે વાયુ મુદ્રા અને આ બંને આંગળીને આ રીતના કરીએ એટલે એ થઈ ગઈ અપાન મુદ્રા. બરાબર છે? અપાન મુદ્રા અને વાયુ મુદ્રા બંને મુદ્રા સાથે જ્યારે આ રીતના આપણે કરીએ તો એને અપાન વાયુ મુદ્રા કહેવાય. વાયુ મુદ્રા છે દરેક પ્રકારના વાયુના રોગોને ઠીક કરવાનું કામ કરે છે. અગર તમે રોજ પંદર વીસ મિનિટ રેગ્યુલર ધોરણે કરો તો તમને આનું રિઝલ્ટ મળે. જેમ આયુર્વેદિક દવાઓ છે, આયુર્વેદિક ઔષધિઓ છે, રેગ્યુલર એનો ઉપયોગ કરવાથી તમને સો ટકા ફાયદો છે એ ત્રણ થી ચાર મહિના પાંચ મહિને મળતો હોય છે. એ જ રીતના આ પ્રકારની જે મુદ્રાઓ છે એનો ફાયદો તમને કન્ટિન્યુ દિવસમાં પંદર વીસ મિનિટ પિસ્તાલીસ મિનિટ સુધી આ પ્રકારની મુદ્રાઓ કરવાથી એના ફાયદાઓ છે એ મળતા હોય છે. આ મુદ્રા જ્યારે પણ તમે કરવા બેસો છો ત્યારે આરામથી નીચે બેસીને કે કોઈ પણ સંજોગોમાં તમે કરી શકો, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે આંગળીને આ રીતના વાળી અંગૂઠો એના ઉપર આ રીતના વધારે પ્રેશર નથી આપવાનું, નોર્મલ રાખવાની છે અને બાકીના બંને આંગળીઓને જે ટેરવા છે એને અંગૂઠાના ટેરવા સાથે આ રીતના જોઈન કરવાનું છે ને આપણી ટચલી આંગળી, નાની આંગળી છે કનિષ્ઠિકા, એને સીધી રાખવાની છે. બરાબર? નોર્મલ વાકી રહે તો પણ વાંધો નહીં, એનું કઈ ચિંતા નથી. પણ આ મુદ્રા ખાસ તમારે બપોરે કે સાંજે એની ટાઈમ તમને એવું લાગે કે વધારે જમાઈ ગયું છે અથવા તો તમારે પાચન જલ્દીથી તેજ કરવું છે તો કરી શકો છો અને ખૂબ જ ઇફેક્ટિવ છે. દસ પંદર મિનિટ કરશો એટલે ઓટકાર આવવા માંડશે. એનો મતલબ છે પાચન નોર્મલ છે, એની સ્પીડ થોડી વધી ગઈ છે, આપણા શરીરમાં વધારાનો જે વાયુ છે એ બહાર નીકળવા માંડી ગયો છે અને આપણું શરીર છે થોડું હલકું થવા માંડી ગયું છે, બરાબર છે? તો આ પ્રકારની મુદ્રાઓ ડેઈલી કરવાનું રાખવું જોઈએ કે જે તમારા શરીરમાં, આપણા શરીરમાં થતા કોઈ પણ પ્રકારના વાયુના રોગો, વાયુમાં રોગોમાં લકવા, પેરા જે પાર્કિન્સન પાર્કિન્સન છે એ પણ વાયુનો જ એક જબરજસ્ત અને ભયંકર રોગ છે, બરાબર છે? તો એ રોગથી પણ બચાવી શકે છે તમને આ પ્રકારની મુદ્રાઓ. ડેઈલી કરશો તો એના લાભ છે તમને ગજબના મળશે. એક વખત તમે ચાલુ કરો અને જો એના લાભ મળવાના ચાલુ થાય તો ચોક્કસથી મારે તમે મને કોમેન્ટ કરીને જણાવો કે શું શું લાભ તમને મળી રહ્યા છે અને શું શું તકલીફો તમને થઈ રહી છે, જેથી હું તમને કહી શકું કે આગળ તમારે શું કરવાનું છે. આ વિડીયો બધાને શેર કરો, પેજને, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ પ્રકારના વિડીયો આવતા રહેશે. આભાર.